ફાઇનલી રણમાં પહોંચી ગયા હી. મિત્રો, આપણે kutch આવી કે ગમે ત્યાં જાય, પિચકારી તો હોય જ પાનની જો.
ભૂમિ કચ્છની ભૂમિ, યુદ્ધની ભૂમિ, રણની ભૂમિ.
તો રામ રામ ને સીતારામ બધાને, કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી? મજામાં જશો ને મજામાં ન હોય તો આપણા વીડિયો જોઈ લીજો એટલે એકદમ મજામાં આવી જશો. તો સ્વાગત છે ફરી પાછા એક નવા વિડીયોની અંદર. પહેલો વીડિયો ન જોયો તો જોતા આવજો અને બીજો વીડિયો આપણે ચાલુ કરી દીધો હોય, 2 કલાકનો આરામ કરી લીધો હોય. તો હવે આપણે માતાના મઢેથી આપણે જવાનું છે સફેદ રણ. અત્યારે વાગ્યા છે 2:30 જેવું થયું છે ને અહીંયાથી થાય 100 કિલોમીટર જેવું. તો હવે નીમા કાકા ઉઠે ને પછી નાહીને ધોઈને ફ્રેશ થઈને બધાય નીકળશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. તો let's go. તો મિત્રો, અત્યારે નીકળી ગયા ને એની પહેલાં આવી ગયા સીએનજી પુરાવા, કેમ કે પછી આગળ હોય ન હોય એથી પુરાવી લેવો સારો. આમ તો ગાડીમાં પતી ગયો તો હતો નહીં એટલો બધો, કીધું પુરાવી જ નાખી, પછી ઉપાધિ નહીં ને આગળ રણ બાજુ. હું કેવું તમારું નીમા કાકા, નીંદર થઈ ગઈ? હે, હજી આવે?
નીંદર આવે હજી.
2 કલાક તો કઈ રહી.
2 કલાક નહીં, અડધી કલાક.
ના ના, 2 કલાક કઈ રહી હવે.
ખબર જ કરતા આવે.
કાંઈ ખદબદ ખદબદ નથી કર્યું હો ભાઈ.
મોબાઈલ હવે
નીકળતા પેલા નીમા કાકાને એકાદી ચા પીવડાવી દે એટલે કોટામાં આવી જાય ગરમા ગરમ. માસા પુરાય ઊભા હી. હે નીમા કાકા, ચા પીવી જોશે ને?
બંધ કરીને તો સારું હોય.
ના ના, હવે એમ કઈ થાય? એકાદો ચાનો કોટો ચડાવી દે. હે બંસી, લાવ મારે પાણી પીવું, લાવ. તરસ લાગી ગઈ, આખો દી પાણી નથી પીધું કાકા. હલો, તમારે ચા પીવી હોય તો. તમારે નથી પીવાની મનીષભાઈ? ચા પીને મળી. હાલો પછી. જ્યાં દેખો અહીંયા પવન ચક્કી મિત્રો, આલી બાજુ બધે જોઈ કેટલી ગરી ગયા હી હવે ક્યાં ખબર નથી. ગધેડા ગાડી આવી જો. રસ્તો જોયો ને તમે, ઓફરોડિંગ હો ભાઈ. એ પછી સેન્ટ્રોમાં પવન ચક્કી જોવો તમે ખાલી, બાવેડા જાય જાય પવન ચક્કી કરતા હતા. તો ફાઇનલી અત્યારનો રસ્તો જુઓ તમે. અત્યારે અમે જઈએ એ રસ્તો જુઓ તમે, ખાલી રસ્તો ઓફરોડિંગ નો ભાઈ હે આ. ઉપર ચડી નીચે આવી, નીચે આવીને ઉપર ચડી જો. અત્યાર લગીન તો ખબર જ નહોતી ક્યાં હલવાણા. હવે કાંઈક આમ મજા આવે એવું છે જો.
હવે મજા આવી ને બંસી? તો ભલે. નીમા કાકા, એ નીમા કાકા, હવે મજા આવશે ને ગાડી હલાવવાની?
ચા પીવી કાકા, ઉંમર નીકળી ગઈ.
ચા પીવી પણ અહીંયા ચા થોડી જડે.
ચા તો કુરકુરી વાળો નથી આવ્યો.
કાંઈ નો જડે અહીંયા કાકા. વ્યૂ મસ્તી નો હોય ને બાકી. તો જો આમ ગાડી કેવી પલટી મારી ગઈ, ઈ જો તમે ખાલી. આ હા ભાઈ રે મારતી ગઈ.
સફેદ રણમાં ગાડી ગઈ છે.
જોઈ લ્યો કેવી મારી ગઈ આખે આખી, હે ઊંધે ઊંધી.
જેવડી મોટી આખી વસ્તુ હોય તો જ ઈ ચલાવી શકે ને.
ટેન્ટ આવી ગયા જો. રણ ઉત્સવે પહોંચી ગયા હી ભાઈ ફાઇનલી 2 કલાક પછી. 2 કલાક થઈ પહોંચતા, ત્રણ જેવું થઈ ગયું છે, બે નહીં. જો rann utsav, મોદી કાકા ને ભૂપા કાકા, ભાઈ ભાઈ.
બંસી દાંત કાઢવા માંડ્યો.
જો આવ્યા ને નાસ્તા, બંસીને કઈ ની ભૂખ લાગી હતી, હાલ નાસ્તો કરાવ તને. તો ફાઇનલી આપણે પહોંચી ગયા રણ ઉત્સવમાં. તો સાબરમતી પાર્કિંગ એન્ડ બસ સ્ટેશન. આપણે બસમાં જવાનું છે, અહીંયા હાલી નથી જવાનું, ખબર નહોતી. જો બસ ભરાય છે, હાલી નથી જવાનું, બસમાં જવાનું છે. જો બસ ભરાય છે ફૂલ. કેટલી બસો છે, ચિંતા ન કરો તમ તારે, તમારો ભાઈ હાલી નહીં જાય. બસની સુવિધા આપી છે આપણા માટે સ્પેશિયલ. અહીંથી પેલા ફોર્મ લેવાનું, બસમાં બેવું હોય તો. આ હે ફોર્મ, આની ડિટેલ ભરી નાખવાની, કેટલા જણાને જવું. રેડી. આગળનું બધું તમને બતાવશું, બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો ભાઈ. અહીંયાની ટિકિટ પ્રાઇસ છે બસના 40 રૂપિયા અને અંદર જવાના એક જણાના 100 રૂપિયા. બસમાં જવાના 40, અંદરના 100 રૂપિયા એક જણા. આપણે ટિકિટ લઈ લીધી છે, મનીષભાઈ લેવા ગયા છે. ફાઇનલી બસમાં બેસી ગયા હો ભાઈ, ફોર્ચ્યુનરમાં બેસી ગયા. આપણી ફોર્ચ્યુનર એન્ટર થાય હવે સફેદ રણમાં. આ બધું છે 26મી જાન્યુઆરી છે એટલે જોઈ શકો છો તમે. ફાઇનલી આવી ગયું સફેદ રણમાં, એન્ટર થઈ ગયા છીએ. કાકા, how are you? પેલા તો ભૂખ લાગી એટલે નાસ્તા પાણી કરી લઈ. આ રેકડિયું હે નાસ્તા પાણીની પેલા તો. હા બંસી, ભૂખ લાગી હે ને? બંસી કઈ નો મરી ગયો તો બપોર નહીં કે ભૂખ લાગી હે. નાસ્તામાં બાફેલી મકાઈ, ભૂંગળા બટેકા અને હજી મેગી બાકી છે બંસી માટે કા. હાલો અમે નાસ્તો કરી લઈ, ભૂખ બહુ લાગી છે. 6:15 જેવું થઈ ગયું, ટાઈમસર પહોંચી ગયા સનસેટના ટાણે. જો આમ મસ્ત મજાનો જાય અંદર સફેદ રણમાં.
એકવાર આવો, બહુ મજા આવશે. હજી અમે અંદર નથી ગયા તો એટલું મજા આવે છે, તો અંદર જાય ત્યારે કેવી મજા આવશે એ તો તમે વિચાર કરો ખાલી. ટાઈમ કાઢીને આવો એક દી. ઊંટ ગાડીને દોડાવી હો ભાઈ, જોઈ લે, મોરે મોરો જાય છે હો ભાઈ, જોઈ લે. આ બીજી જાય અહીંયા કાંઈક આવું. અહીંયા 6:30 હે સવા. ફાઇનલી રણમાં પહોંચી ગયા હી. સનસેટ થાય છે હમણાં, મસ્ત મજાનો વ્યૂ, મસ્તીનો. ફાઇનલી સનસેટનો વ્યૂ જોવો તમે ખાલી ગાઈસ. સુરત દાદા નીચે જાય છે, હવે સનસેટ થાય છે અને આપણે જવાનું. નીમા કાકાની વહી આવી ગયા બધા. અહીં કયો ગયા પહોંચી જશે અહીંયા, જોવો તમે ખાલી. અમે તો હજી ઘણા વાય હી મિત્રો. આમ જોવો, આમ પબ્લિક જોવો ખાલી. અમે અહીંયા પહોંચશું તો સારું કહેવાય. હાઈન થઈ ગઈ છે. આયો ગાલો ને લાવ. એકવાર આવો, બહુ મજા આવશે તમને. હવે મિત્રો કાંઈક નજીક આવ્યા. કેટલા આગા હતા ખબર? મિત્રો, આપણે kutch આવી કે ગમે ત્યાં જાય, પિચકારી તો હોય જ પાનની. જો હે ને, દાને દાને મેં પાન કા કમાલ. પિચકારી જહાં ભી દેખો વહાં હોતા હે હમારા ગુજરાત કા ધમાલ. હારી સારી મારી, ખોટી મારી. શું બનશી જોઈ જો, તું થૂકતો ને માવા બાવા ગમે ત્યાં. હા, એકચ્યુઅલીમાં નહીં ચાલે માવા વિના. જો દેખાય ને વિમલ જુબા કેસરી, આ જો અહીંયા ભાઈ, બીજું કાંઈ ન હોય. એ ઉડે જો. ચાર્જિંગ હે 10%. વીડિયો જાજુ ઉતારી નહીં લગું ને. 6:30 અહીંયા હે સો એક નો આવે તો જરીક. હા, હવે પબ્લિક જોવો તમે ખાલી, કેટલું પબ્લિક હશે. લગભગ હશે 20-30 હજાર પબ્લિક હશે અહીંયા. જ્યાં નજર નાખો અહીંયા પબ્લિક પબ્લિક પબ્લિક. આપણે હવે પહોંચ્યા. આપણે જરીક મોડું થઈ ગયું. રસ્તો ન કર્યો હોત ને તો હાલે. કાંઈ વાંધો નહીં, એકવાર જરૂરથી આવજો, બહુ મજા આવશે તમને. આ વરે નહીં તેના આવતા વરે, બાકી આવજો એકવાર, જલસો પડી જશે તમને. એમ થાય છે હા હા હા, મજા આવી ગયો બહુ. હવે આમ આગળ આગળ હાલ્યા જાય છે. હવે તમારી નજર જ્યાં જાય ત્યાં જવા જ દ્યો તમ તારે. આમ રણી રણ હે ભાઈ. જા ઓલું ઓળખો કે નથી ઓળખતા આને? ચોયણા ચણિયા ચોરી કઈ જોતું હોય તો ભાઈ લઈ જ જાજો. સેલ્ફી ફરતી બાજુ ઈ જ છે.
बोल क्या है मेरा सच, पूछता है kutch. बोल क्या है मेरा सच।
હે મારી ભૂમિ, કચ્છની ભૂમિ, યુદ્ધની ભૂમિ, રણની ભૂમિ.
कई शताब्दियों पहले एक महानगर था kutch. एक महानगर जिसकी पावन मिट्टी से जुड़ी थी एक प्राचीन सभ्यता, हड़प्पा सभ्यता। और हड़प्पा से जुड़े स्थलों में से छठा।
ફાઇનલી પાછા બસમાં બેસી ગયા રિટર્ન જવા માટે. બહારનો નજારો કંઈક આવો છે.
A few moments later.
તો મિત્રો, રાતે ઘરે પહોંચી ગયા હતા અને રસ્તામાં વીડિયો ઉતાર્યો નથી, કેમ કે મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો, 0% ચાર્જિંગ હતું. પછી મેં કીધું હવે વીડિયો જ નથી ઉતારવો, ચાર્જિંગ બાર્જિંગ કંઈ કરવું નથી, આમથી રસ્તામાં તમને શું બતાવું. રાતે હોટલે જઈમાં એ એક હતું, બાકી ડાયરેક્ટ ઘરે જ પહોંચી ગયા, સીએનજી બીએનજી રસ્તામાં પુરાવી. તો વિડીયોમાં બહુ મજા આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા એક નવા બ્લોગમાં. રામ રામ, સીતારામ, જય માતાજી બધાને.